આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા મુખ્ય પ્રવક્તાની નિમણૂક કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ સંગઠનને વધુ મજબૂત બનાવવા કરણ બારોટને જવાબદારી સોંપી છે. ડોક્ટર Karan Barot છે તેની મુખ્ય પ્રવક્તા તરીકે નિમણૂક કરી દીધી છે.
એટલે આજે આ ભારતીય જનતા પાર્ટી ડરી રહી છે કે એક આદિવાસી સમાજનો યુવાન કેવી રીતે આદિવાસીના પ્રશ્ન, આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે.
કે આમ આદમી પાર્ટીએ જે લીધેલો જે નિર્ણય, તે નિર્ણયના કારણે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કઈ નવાજૂની કરે છે કે કેમ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીએ અત્યારથી જ એવું લાગે કે બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી હોવાના સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીએ સૌથી મોટો નિર્ણય લીધો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા મુખ્ય પ્રવક્તાની નિમણૂક કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. મુખ્ય પ્રવક્તા તરીકે યુવા નેતાને જવાબદારી સોંપી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં ગુજરાતમાં રાજકીય ગતિવિધિઓ વધારવા સૌથી મહત્વનો નિર્ણય લીધો હોવાનું સામે આવી રહ્યું છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ સંગઠનને વધુ મજબૂત બનાવવા કરણ બારોટને જવાબદારી સોંપી છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં લઈને આ નિર્ણય કરાયો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે ડોક્ટર બારોટની નિમણૂક થતાની સાથે જ પાર્ટી સંગઠનમાં યુવા નેતૃત્વ પર ભાર મુકાયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ આખો જે મહત્વનો નિર્ણય છે તે isudan gadhavi દ્વારા લેવામાં આવ્યો હોવાની વાત જોવા મળી રહી છે. સૌથી મોટા સમાચાર ગુજરાતના રાજકારણને લઈને કે જ્યાં આમ આદમી પાર્ટીએ સૌથી મોટો નિર્ણય લીધો છે. નિર્ણય લેતાની સાથે જ આમ આદમી પાર્ટીએ ગુજરાતના નવા મુખ્ય પ્રવક્તાની નિમણૂક જે છે તે કરી દીધી હોવાના સમાચાર મળી રહ્યા છે. ડોક્ટર Karan Barot છે તેની મુખ્ય પ્રવક્તા તરીકે નિમણૂક કરી દીધી છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીને ભાગરૂપે પણ આ વાત હોઈ શકે તેવું જાણી શકાય છે. મારી સાથે વાત કરવા માટે Karan Barot જોડાયા છે. કરણભાઈ, જે રીતે આમ આદમી પાર્ટીએ અને isudan gadhaviએ જે જવાબદારી સોંપી છે, કેવી રીતે જુઓ છો વાતને?
સૌપ્રથમ તો આમ આદમી પાર્ટી આજે મને સ્ટેટ ચીફ સ્પોક્સ પર્સન તરીકે જે જવાબદારી સોંપી છે એ માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી isudanભાઈ gadhvi, સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સહિત જે પ્રદેશ શીર્ષ નેતૃત્વ અને અમારા જે પ્રદેશના પ્રભારી છે ગોપાલ રાયજીનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે મને આજે ખૂબ મહત્વની જવાબદારી એમને સોંપી છે, ત્યારે આના ઉપર જે જવાબદારી છે એના પર ઈમાનદારીથી નિભાવવાનું કામ આજે હું કરવાનો પ્રયત્ન કરીશ.
કરણભાઈ, શું લાગે છે, આખી આ રણનીતિ બે હજાર સત્યાવીસ માટે અત્યારથી જ તૈયારીઓ ચાલુ કરી દીધી?
આમ આદમી પાર્ટીએ પહેલા પણ જ્યારે આમ આદમી પાર્ટીએ સભા કરી હતી ત્યારે સભામાં આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે જે આ વિસાવદર જે છે એ આમ આદમી પાર્ટી એ ક્વાર્ટર ફાઇનલની રીતે લડશે અને વિસાવદરમાં જે ક્વાર્ટર ફાઇનલમાં આમ આદમી પાર્ટીએ જીતીને બતાવ્યું છે, ત્યારે આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની ચર્ચા છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી રણનીતિના ભાગરૂપે ગુજરાતમાં કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં સેમીફાઇનલની જેમ ગુજરાતની કોર્પોરેશનની ચૂંટણી લડવાની છે, એના માટે આમ આદમી પાર્ટીએ કમર કસી લીધી છે. દરેક વિધાનસભામાં, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશનમાં વોર્ડ લેવલ સુધી આમ આદમી પાર્ટી અત્યારે પ્લાનિંગ કરી ચૂકી છે અને ધીમે ધીમે હવે કેવી રીતે આ રણનીતિ પ્રમાણે અમે આગળ વધશું એ આમ આદમી પાર્ટી હવે થોડાક સમયમાં જાહેર પણ કરશે. સાથે સાથે હવે આ ક્વાર્ટર ફાઇનલ જે સેમીફાઇનલ આમ આદમી પાર્ટી લડવાની છે, કોર્પોરેશનમાં પણ આમ આદમી પાર્ટી ખૂબ જ સારું પ્રદર્શન કેવી રીતે કરે અને કેવી રીતે આમ આદમી પાર્ટી વધારેમાં વધારે કોર્પોરેટરો જીતે એના ઉપર અમારું ફોકસ છે. કેવી રીતે ગુજરાતમાં આજે અત્યાચારો વધી રહ્યા છે, બહેન દીકરીઓ ઉપર બલાત્કારો થઈ રહ્યા છે, આજે યુવાનો છે એમને રોજગારો નથી મળી રહ્યા, આજે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ નેતાઓ કરોડોનું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મનરેગા કૌભાંડના નામે પચીસો પણ કરોડથી પણ વધારેનો મોટો ગોટાળો બહાર આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસના નેતાઓ એક જ ઘરમાં બેસી જુગાર રમતા પકડાય છે, દારૂ વેચતા ભાજપના કોર્પોરેટરો પકડાય છે, આજે ભાજપના નેતાઓ છે ડ્રગ્સ વેચતા પકડાય છે. એટલે બધું લીગલ ઇનલીગલ બધો ધંધો આજે ચારે બાજુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો રસ આજે ફક્ત ને ફક્ત પૈસા કમાવાનો છે. આજે આપણા બંધારણ એવું કહેવામાં આવે છે કે આપ ભારતના લોકો, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું નવું સ્લોગન કે અમારા ભાજપના નેતાઓ. આ રીતે ભારતીય જનતા પાર્ટી છે ચાલી રહ્યું છે. આજે આપણે જોઈએ કે વરસાદની સિઝન ચાલુ છે, ચારે બાજુ ખાડા ભરો અને ટેકરા કરો આંદોલન ભારતીય જનતા પાર્ટીએ ચલાવ્યું છે. ચારે બાજુ ખાડા જ ખાડા અને એના પર ટેકરા ભરે છે, એટલે ખાડા ભરો ટેકરો આંદોલન, ટેકરા ભરો આંદોલન જે છે એ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં ચલાવ્યું છે. અને ગુજરાતના લોકો આજે ભારતીય જનતા પાર્ટીથી કંટાળી ચૂક્યા છે અને એક મજબૂત વિપક્ષની રાહે બેઠા છે, જે આજે એ લોકો આમ આદમી પાર્ટીને માને છે, જે વિસાવદરની ચૂંટણી પછી સાબિત પણ થયું છે. એટલે આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોનું જે ગૌરવ છે એને ઝૂકવા નહીં દે. આમ આદમી પાર્ટી વધારે મહેનત કરશે અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, કોર્પોરેશનની ચૂંટણી છે, એમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડત આપશે એવું અમારું માનવું છે.
પણ કરણભાઈ, તમે ભાજપ કોંગ્રેસ પર જે પ્રહારો કરી રહ્યા છો એ બાબતે હું તમને વાત કરી દઉં તો તમારા એક ધારાસભ્ય અત્યારે જેલમાં છે.
એટલે એ તો ભાઈ એમાં એવું છે કે ચૈતરભાઈ વસાવા પર જે ગુનો લગાવવામાં આવ્યો છે, એક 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 સમય આપણે એવું માની લઈએ ધારો કે કે ચૈતરભાઈએ લાફો માર્યો હતો, પણ તેમ છતાં તમે મને આજે જવાબ આપો કે લાફો મારવા પર ત્રણસો ને સાતની કલમ લાગે? અને બીજી વસ્તુ, ચૈતરભાઈ આવું કોઈ કામ કર્યું જ નથી. ઉપરથી ચૈતરભાઈ તો પોલીસ સ્ટેશનમાં ગયા, ફરિયાદી બન્યા કે આવું કઈ થઈ રહ્યું છે, તો ચૈતરભાઈને જેલમાં નાખી દીધા. એટલે આજે આ ભારતીય જનતા પાર્ટી ડરી રહી છે કે એક આદિવાસી સમાજનો યુવાન કેવી રીતે આદિવાસીના પ્રશ્ન, આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આજે ત્યાં ભરૂચ લોકસભા, સમગ્ર લોકસભામાં ચૈતરભાઈનું વર્ચસ્વ વધી રહ્યું છે. આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ત્યાં પોતાની કારમી હાર દેખાઈ રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ રીતે સામ દામ દંડ ભેદ કરીને કેવી રીતે ચૈતરભાઈને ડરાવવા, ઝુકાવવા એનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આના પહેલા પણ જોયું હતું કે વન વન વિભાગના એક કર્મચારીના નામે ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા હતા, ત્યારે એમાંથી ચૈતરભાઈ મજબૂતાઈથી બહાર નીકળ્યા છે. આવી જ રીતે ચૈતરભાઈને ફરીથી આજે હેરાન કરવામાં આવ્યા છે, પરંતુ ચૈતરભાઈ જેલમાંથી બહાર આવશે ત્યારે વધુ મજબૂતાઈથી બહાર આવશે. આજે આમ આદમી પાર્ટી ચૈતરભાઈના જોડે ખડે પગે ઊભી છે અને આમ આદમી પાર્ટી અમારા પર જેટલા પર અત્યાચારો તમારે કરવા હોય કરો, પરંતુ આમ આદમી પાર્ટી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો, ખેડૂતો, કિસાનો, આ બધાનો અવાજ બનશે ને એમનો અવાજ ઉપાડતા રહીશું, ભલે અમારે જેલમાં જવું પડે.
જી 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 કરણભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
ભાઈ.
તો જે રીતે ડોક્ટર Karan Barot છે તેમને મોટી જવાબદારી સોંપવામાં આવી છે, મુખ્ય પ્રવક્તા એમને બનાવવામાં આવ્યા છે. મુખ્ય પ્રવક્તા એ માટે બનાવવામાં આવ્યા છે કે યુવા નેતા તરીકે ઉભરીને આવેલા Karan Barot કે તે અન્ય જે બીજા યુવાનો છે તેમની સાથે પણ હવે કદાચ મિટિંગો કરીને આગળની રણનીતિ તૈયાર કરી શકે તેવી વાત પણ જોવા મળી રહી છે. પણ સાથે સાથે આ આખી જે વાત કે આમ આદમી પાર્ટીએ જે લીધેલો જે નિર્ણય, તે નિર્ણયના કારણે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કંઈ નવાજૂની કરે છે કે કેમ, અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. કારણ કે સ્પોક પર્સન તરીકેની નિમણૂક Karan Barotની કરાઈ છે, યુવા નેતા છે. ઘણી વખત આપણે જોતા હોય કે એમના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, આરોપ પ્રત્યારોપ એ કોંગ્રેસ ભાજપ પર લગાવતા જોવા મળતા હોય છે. જો કે જ્યારે ગઠબંધન હતું ત્યારે આવા આરોપ પ્રત્યારોપ કોંગ્રેસ પર નહોતા લાગતા, પરંતુ જ્યારથી ગઠબંધન તૂટ્યું છે ત્યારથી જ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર તો કોંગ્રેસે આમ આદમી પાર્ટી પર ઠીકડા ફોડવાનું શરૂ કરી દીધું છે. હવે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં એ તો ખબર પડી જશે કે ગુજરાતમાં કોણ કેટલી સીટો લઈ જાય છે અને જે મહેનત જે ખાસ કરીને આમ આદમી પાર્ટી અત્યારથી કહી રહી છે કે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે ભારતીય જનતા પાર્ટીની લગભગ સીટો ખેંચી જવાના છે, આ વાત કેટલી સાબિત થાય છે તો ચૂંટણીના પરિણામો આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારથી જ તમામે તમામ રાજકીય પાર્ટીઓ બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી શરૂ કરવામાં વ્યસ્ત હોવાય હોય છે તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય. મારી વાત સાથે કેટલા સહમત છો અને Karan Barot કે જેને આ નિમણૂક કરવામાં આવી છે એને કેવી રીતે જુઓ છો, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.